અંકલેશ્વર શહેરમાં રખડતા શ્વાનની વધતી જતી વસ્તી ઉપર નિયંત્રણ લાવવા નગરપાલિકા દ્વારા જરૂરી ઝુંબેશ હાથ ધરવામાં આવી છે નગરપાલિકા દ્વારા શ્વાનોને પકડી તેનું ખસીકરણ થાય અને સાથે રસીકરણ કરવામાં આવે તે માટે સંસ્કાર એજ્યુકેશન ટ્રસ્ટની નિમણૂંક કરી હાંસોદ રોડ ઉપર કમલમ તળાવ પાસે સેન્ટર ઊભું કરવામાં આવ્યું છે આ સેન્ટરમાં સંપૂર્ણ દવાઓ સાથે એક ઓપરેશન રૂમ તૈયાર કરવામાં આવ્યો છે સાથે સેન્ટર ઉપર શ્વાન માટે પાણી અને ખોરાકની પણ સુવિધા ઉભી કરવામાં આવી છે અને આ ટ્રસ્ટ દ્વારા સેન્ટર ઉપર તબીબ અને પકડવાની ટીમ તૈનાત કરવામાં આવી છે સાથે નગરપાલિકા દ્વારા એક ડોગ કેચિંગ પણ ફાળવણી કરવામાં આવી છે ત્યારે આ ટીમ પાલિકાના કર્મચારીને સાથે રાખી શહેરના વિવિધ વિસ્તારોમાં પહોંચી જાય છે અને રખડતા શ્વાનને સલામત રીતે પકડી લે છે અને પકડાયેલા શ્વાનને ડોગ કેચિંગ વાનમાં રાખી સેન્ટર ખાતે લાવવામાં આવે છે અને પકડાયેલા શ્વાનોને પાણી અને ખોરાકની સુવિધાથી સજ્જ સેન્ટરમાં રાખવામાં આવે છે બાદ તેને નિષ્ણાંત પશુ તબીબ દ્વારા જરૂરી તપાસ કરી તેનું ઓપરેશન કરી ખસીકરણ કરવામાં આવે છે સાથે પ્રી રેબીઝ વેક્સિન પણ આપવામાં આવે છે અને ખસીકરણ બાદ સ્વાને ત્રણ દિવસ સુધી તબીબની દેખરેખ ઓબ્ઝર્વેશન રાખવામાં આવે છે અને ઓબ્ઝર્વેશન દરમિયાન તેને પૂરતા પ્રમાણમાં ખોરાક પાણી અને જરૂરિયાત મુજબની દવા આપીને ત્રણ દિવસ બાદ ફરીથી તેને જે જગ્યાએથી પકડ્યા હોય તે જ જગ્યાએ છોડી મૂકવામાં આવે છે નગરપાલિકા દ્વારા અત્યાર સુધી બસો જેટલા સ્વાલોનું ખસીકરણ અને રસીકરણ કરવામાં આવ્યું છે નગરપાલિકા આ ખસીકરણના પગલે શહેરમાંથી રખડતા શ્વાનોની સંતતિ અને તેનો ઉપદ્રવ ઓછો થશે અને જન્મ દર ઉપર કંટ્રોલ થશે અને શહેરમાં રખડતા શ્વાનોની સંખ્યામાં ચોક્કસપણે ઘટાડો થાય તે માટે નગરપાલિકાએ ઝુંબેશ હું ડોક્ટર પાર્થ પટેલ મારું માસ્ટર ઓફ વેટનરી સાયન્સ એન્ડ સર્જરીમાં થયેલું છે અને હું અત્યારે હાલમાં સંસ્કાર એજ્યુકેશન ટ્રસ્ટની અંદર એ બીસી પ્રોગ્રામ જે કહેવાય એનિમલ બર્થ કંટ્રોલ કે જેનાથી આપણે આ જે ડોગ છે એનું જન્મદર કંટ્રોલ થાય એનો પ્રોજેક્ટ નગર અંકલેશ્વર નગરપાલિકા દ્વારા ચાલુ કરવામાં આવે છે તારીખ ત્રેવીસ ફેબ્રુઆરીથી અને એની અંદર હું ડોક્ટર તરીકે ફરજ બજાવી રહ્યો છું અને અમે અહીંયાથી વિવિધ વિસ્તારોમાંથી જે ડોગનું કેચિંગ કરવામાં આવે તે જીપીએસ લોકેશન દ્વારા અને ફોટો પાડીને અમે જે તે વિસ્તારમાંથી કરતા હોઈએ છીએ કેચિંગ ત્યારબાદ તેનું ઓપરેશન કર્યા બાદ ચારથી પાંચ દિવસ અમે અંડર ઓબ્ઝર્વેશન રાખીએ છીએ એ ચારથી પાંચ દિવસ દરમિયાન અમે એન્ટિબાયોટિક પેનકિલર પછી જે રૂટિના ખોરાક પાણી જે બધું થતું હોય અમે એનો કેર રાખીએ છીએ અને પછી જે તે વિસ્તારમાંથી અમે લાવ્યા હોય એ જ વિસ્તારમાંથી અમે એને રિલીઝ કરીએ છીએ અંકલેશ્વર નગરપાલિકા દ્વારા તાજેતરમાં સરકાર સ્તરે સૂચના મુજબ એબીસી એટલે કે એનિમલ બર્થ કંટ્રોલ અંતર્ગત શહેરની અંદર જે કૂતરાઓની વસ્તી વધે છે તેને નિયંત્રણમાં લેવા માટે એક એજન્સીની નિમણૂક કરી અલગથી સેન્ટર ઊભું કરવામાં આવેલું છે એ સેન્ટરની અંદર નિષ્ણાત ડોક્ટરની નીચે ટીમ કાર્યરત છે અને કૂતરાઓને એમાં જે કૂતરાઓ કરડવાની ટેવ ધરાવતા હોય તેઓનું રસીકરણ કરીએ છીએ એટલે કે કૂતરો કરડવાથી વ્યક્તિને કે માણસને કોઈ ઈજા પહોંચે નહીં તેમજ કૂતરાઓની વસ્તી નિયંત્રણમાં લેવા માટે તેનું ખસીકરણ પણ કરવામાં આવે છે આજ સુધી અંકલેશ્વર નગરપાલિકા વિસ્તારમાંથી બસો એકસઠ જેટલા કુતરાઓને પકડી તેમને ત્યાં ત્રણ દિવસ ઓબ્ઝર્વેશનની નીચે રાખી એમનું ખસીકરણ અને રસીકરણ કરવામાં આવેલ છે